અને મને પણ આપ સૌની સાથે ઉપસ્થિત રહેવાનો જે મોકો મળ્યો છે એ મારા માટે આનંદની વાત છે. મને ખૂબ જ હર્ષની લાગણી અનુભવ કરું છું. આપણા ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસ થકી વિકસિત ભારત બે હજાર સુડતાલીસને સુસંકલ્પિત થઈ શહેરીકરણને વેગ આપવા અર્બન ડેવલપમેન્ટ વર્ષ બે હજાર પચીસ અંતર્ગત વિવિધ પ્રજાલક્ષી પ્રકલ્પોનું જે ભેટ આપી રહ્યા છે એ ખૂબ જ સરાહનીય છે અને આપણા સૌના માટે ખૂબ જ ગૌરવપૂર્ણ બાબત છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટાયેલી પાંખ અમારા પૂર્વ ચેરમેન શ્રી અને કાઉન્સિલર શ્રી જૈનિકભાઈ વકીલજી પણ અહીંયા ઉપસ્થિત છે. એટલે આપણા યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને કેન્દ્રીય ગૃહ તથા સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહજીના માર્ગદર્શન હેઠળ અને ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના નેતૃત્વમાં વિકસિત અમદાવાદ બે હજાર સુડતાલીસ અને નેટ ઝીરો બે હજાર સિત્તેરના મંત્ર ભારતીય જનતા પાર્ટીના ટ્રિપલ એન્જિન વડે બુલેટ ગતિથી વિકાસની પરિકલ્પનાને સાકાર કરતા અમદાવાદ શહેરમાં બે હજાર છત્રીસના ઓલિમ્પિકની તૈયારીના ભાગરૂપે રમતગમતને પ્રાધાન્ય આપતું, ઔદ્યોગિક અને કોમર્શિયલ વિકાસની રૂપરેખાને પ્રશસ્ત કરતું, ટ્રાન્સપોર્ટેશન અને એક્સેસિબિલિટીને વેગ આપતું, શિક્ષણ અને હેલ્થ કેરને કવર કરતું, શહેરીજનોને ઉત્તમથી સર્વોત્તમ અત્યાધુનિક અર્થવ્યવસ્થાને વેગ આપતું રૂપિયા પંદર હજાર પાંચસો બે કરોડનું લોકહિતકારી બજેટ રજૂ કરીને તેની અમલવારીને જનહિતાર્થે પ્રાધાન્ય આપી રહ્યા છે. વધુમાં આ બજેટ
મારું નામ N K Patel, President, National President, Institute of Town Planner India. એ આખા દેશની એક રાષ્ટ્રીય સંસ્થા છે, જેમાં આશરે દસ હજાર જેટલા ટાઉન પ્લાનર છે અને છવ્વીસ રાજ્યોની કેપિટલમાં અમારી સંસ્થા કાર્યરત છે.
Sir, town planning life comfortable બને શહેરીજનોની, એ માટે કેવું હોવું જોઈએ કે જેમાં ઇકો ફ્રેન્ડલી, પર્યાવરણની પણ બધી જાળવણી થવી જોઈએ?
અ, ખાસ કરીને આજનો જે સેમિનારનો ટોપિક છે, કે ડેન્સિફિકેશન ઓફ સિટી, જે શહેર વિકસિત છે, કે આપણે અમદાવાદની વાત કરીએ તો નવરંગપુરા સ્ટેડિયમ કે પાલડી, આ વિસ્તારો વિકસિત છે. હવે આ વિસ્તારોને વધારે વિકસિત કરી અને લોકોને ત્યાં વધારે વસાવવા જોઈએ, નહીં કે તમે બોપલ, ઘુમા કે શેલાથી આગળ લોકોને લઈ જાઓ. અને જ્યારે લોકો આ કોમ્પેક્ટ સિટીમાં રહેશે ત્યારે જાહેર પરિવહનનો પણ ઉપયોગ કરશે અને ત્યાં નવું ડેન્સિફિકેશન થવાથી, નવું રીડેવલપમેન્ટ થવાથી શહેરને અને ખાસ કરીને નાગરિકોને પણ સુવિધા અને સરસ મજાની સવલતો મળી રહેશે.